ધૂણુસોલથી લાખણી સુધી અલગ અલગ ખેડૂતોના મુદ્દાને લઈ બાઇક રેલીને યોજી લાખણી મામલતદારને આવેદનપત્ર આપ્યું રસ્તામાં આવતા અનેક ગામડામાં રેલીનું ખેડૂતોએ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું બનાસકાંઠામાં ખેડૂતો અનેક મુદ્દે સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે ત્યારે આજે ધુણુસોલથી લાખણી સુધી ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાનીમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું રેલીમાં સ્વયંભુ ખેડૂતો બાઇક લઈને જોડાયા હતા રેલી દરમિયાન દરેક ગામડે રેલીનું સ્વાગત કરવામાં આવ્યું રેલીમાં કેનાલ સ્માર્ટ મીટર અને કરજા મુક્તિના મુદ્દાને ઉપાડીને લાખણી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું રેલીમાં લાખણી દિયોદર થરાદ ધાનેરા અને વાવના ખેડૂતો આગેવાનો રેલીમાં જોડાઈને સરકાર પર પ્રહાર કર્યા હતા ખેડૂત આગેવાનોએ જણાવ્યું કે બનાસકાંઠા લોકસભાનું પરિણામ એક ઉદાહરણ છે જો સરકાર શાનમાં સમજીને ખેડૂતોની માગણી નહીં સ્વીકારે તો બનાસકાંઠા જિલ્લો સરકાર સામે રહેશે એની કોઈ નવાઈ નહીં રિપોર્ટર શ્રીમાળી વિજયકુમાર બનાસકાંઠા કયા મુદ્દે બાઈક રેમનું આયોજન કરવામાં આવ્યું કયા કયા મુદ્દે આજે આજે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની અંદર જે તમામ ખેડૂતો દ્વારા લાખણી મામલતદાર કચેરીને આવેદનપત્ર અહીંયા મામલતદારને આપવાનો હતો અને એ મુખ્યમંત્રી સંબોધીને આપવાનો હતો કે અહીંયા બનાસકાંઠો જિલ્લો જે આંતરિયાળો વિસ્તાર સાથે સાથે આખા ગુજરાતના જે ખેડૂતોની અત્યારની પરિસ્થિતિ જોઈએ કે પૂરતા ભાવ ન મળવાના લીધે ખેડૂત દિન પ્રતિદિન દેવા તળે દબાઈ ગયો છે સાથે સાથે નોટબંધી જીએસટીના લોકડાઉનના કારણે નાનો વેપારી હોય મજૂર વર્ગ હોય તમામે તમામ ઉપર પરિસ્થિતિ અત્યારે આત્મહત્યા કરવા મજબૂર થાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે સાથે સાથે બેંકોનો એક પણ ત્રાસ વધારે છે તો અમે અત્યારે એક અમારો મુક્તિનો મુદ્દો કે જે ઉદ્યોગપતિઓને લાખો કરોડ રૂપિયા માફ થતા હોય તો અમારા ખેડૂતોના સામાન્ય જનતાના પણ દેવા એ સરકાર સત્વરે માફ કરે બીજો મુદ્દો જે ધાંધેરાના આજુબાજુના જે સો ગામ છે એટલે કે ધાંઘેરા પ્રોપરની અંદર એક જે પાણી વિહોણા જે ખેડૂતો તરસી રહ્યા છે એમના માટે ધાંધરા વિસ્તારને નવી કેનાલ આપવામાં આવે તો એ કેનાલની પણ અમે માગણી કરી છે અને ત્રીજો મુદ્દો છે અમારો જે છે એ જે સ્માર્ટ મીટર આવી રહ્યા છે એ ખેડૂતોને પડતા ઉપર પાટું છે અને કદાચ બેન્કોથી અમે આત્મહત્યા ન કરી હોય પરંતુ એવી પરિસ્થિતિ સર્જાય છે કે સ્માર્ટ મીટર અમે સાંભળીને અમારા રૂવાડા ઊભા થાય છે તો સરકારને નમ્ર વિનંતી કે જો સંવેદનશીલની વાત કરતી હોય તો બનાસકાંઠાની અંદર ઈટરની મીટરની એન્ટ્રી ના કરે અને જો મીટરની સ્માર્ટ મીટર લગાવવાની જો એન્ટ્રી થઈ તો અમે સામે